રાપરમાં કોંગ્રેસના જાતીવાદી રાજકારણની કૂટનીતિ સામે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની વિકાસની રાજનીતિનો વિજય. ગોબલેસ પ્રચારના ગણેશ બેસાડીને વિજયશ્રીને વરવા નીકળેલ કોંગ્રેસની વિકાસ વિરોધી નીતિ અને ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાની લીટીને ટૂંકી કરવાની તાકમાં પોતાના નાકને દાવ પર રાખનાર ભચુભાઈ આરેઠિયાને રાપર શહેરની પ્રજાએ એમને એમનું યોગ્ય સ્થાન બતાવી દીધું છે. છેલ્લા 2 વર્ષથી વિકાસના વિનાયકજીને સ્થાપિત કરીને સતત વિકાસના કામો કરી જેમણે પોતાની લીટીને મોટી કરી છે એવા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને ભાજપથી વિધાનસભાની ચૂંટણીઓ માં મોઢું ફેરવી લેનાર શહેરની પ્રજાએ પોતાની ભૂલને સુધારીને શહેરે ભચુભાઈ આરેઠિયાને જાકારો આપવા સાથે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાના મજબૂત હાથોમાં 21 કમળોની ભેટ આપીને જાણે કે વિધાનસભામાં થયેલી ભૂલને દિલથી સ્વીકારી છે એવું ચોક્કસ લાગે. જો કે એવું લાગવા માટેના કારણોમાં સૌથી મોટું કોઈ કારણ હોય તો એ છે તાલુકાનો વિકાસ. ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા દ્વારા 2 વર્ષ અને 2 મહિનામાં 4200 કરોડ જેટલા રૂપિયાઓની ગ્રાન્ટો લાવીને તાલુકાની તસવીરને રંગીન બનાવવા માટે કરેલી મહેનત, દર મહિનામાં 4-5 ખાતમુહૂર્ત અને 2-4 લોકાર્પણ તો છેલ્લા 2 વર્ષથી કોમન બની ગયા છે. અને કામો પણ કેવા, લિસ્ટ બહુ લાંબુ છે, પણ અમુક કામો વિકાસની પ્રક્રિયાનો ભાગ હોય અને અમુક તો કામો જ ઐતિહાસિક હોય, જેમ કે એકલ બાભડકા રોડ, પલાસવા ટીકર રોડ, 110 વાંઢોની આકારણી કરાવી અને નર્મદાના નીરથી વંચિત છે એવા 42 ગામોને કમાન્ડ એરિયામાં લાવવા જેવા કામો યશરેખા વગરની હસ્તરેખામાં ક્યારેય પણ અંકિત નથી થતા, જે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજાએ કરી બતાવ્યા છે. કોંગ્રેસ દ્વારા વિધાનસભાની ચૂંટણીમાં જાતિવાદ સાથે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા ધારાસભ્ય બનશે તો અહીં દરબારો બેફામ બની જશે એવો ખોફ બતાવીને તાલુકાની જનતાને ભયના ભ્રમમાં રાખવાનો જે પ્રયાસ કર્યો એમાં શહેરનો એક ભીરુ વર્ગ ભરમાઈ ગયો અને નોટાના બટને વિધાનસભામાં પોતાનો પરચો બતાવ્યો હતો. એક વર્ગ એવો પણ હતો કે જેને વિકાસ સાથે કોઈ સંબંધ નથી, એને તો બસ એ વાત સાથે સંબંધ હતો કે બાપુ આવશે તો આપણે હાંસિયામાં ધકેલાઈ જશું. અને તાલુકાનો એક વર્ગ એવો પણ હતો કે જેના વિરલ વ્યક્તિત્વ સામે પોતાના રાજકીય અસ્તિત્વના વર્ચસ્વને ટકાવી રાખવાનો હતો. પણ એની સાથે સાથે એક વર્ગ એવો પણ હતો કે જેને વિકાસ પુરુષ ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી બહાદુરસિંહજી જાડેજા પર સંપૂર્ણ ભરોસો હતો કે બાપુ આવશે તો જ કામો થશે અને આવા લોકોએ જ શ્રી જાડેજાને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે. તો પ્રજાને ગુમરાહ કરનાર કોંગ્રેસની સ્થિતિને રાપરની રસ્તે રઝળતી વાર્તા બનાવીને એક હતી કોંગ્રેસ જેવી મજબૂર સ્થિતિમાં લાવી દીધી છે. રાપર નગરપાલિકામાં ગત ટર્મમાં આવેલી 13 સીટોને આ વખતે 2 આંકડે પણ ન પહોંચવા દઈ દરેક ચૂંટણીઓમાં હરખપદુડા થઈને દોડી આવતા ભચુભાઈને ભા કરાવી દઈ મુંબઈ પરત મોકલી દીધા છે. જો કે એમાં સમગ્ર ચૂંટણીમાં સેનાપતિની જવાબદારી સંભાળનાર કુલદીપસિંહજી વિરેન્દ્રસિંહજી જાડેજા રાજાભાઈની મહેનત અને એમની ટીમનું સંકલન પણ એટલું જ સહભાગી રહ્યું છે. એ વાત સાથે મળશું બીજા એપિસોડમાં. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
શહેરની જનતાએ વિરેન્દ્રસિંહભાઈના નેતૃત્વની અંદર અને કચ્છ જિલ્લા ભાજપની પૂરી ટીમ, રાપરની પૂરી ટીમ, સમગ્ર 28 28 ઉમેદવારોને જંગી બહુમતીથી એમાં 21 ઉમેદવારોને વિજય બનાવ્યા છે. એ બદલ રાપર શહેરની જનતાએ જે વિરેન્દ્રસિંહજી જાડેજા ઉપર 2 વર્ષની કામગીરી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે અને એમના ઉપર જે ખોટા પ્રચાર કરવામાં આવતા હતા એ ખોટા પ્રચારની હવા કાઢી નાખી છે અને આવા તત્વો બીજી વખત હવે ક્યાંય દેખાશે પણ નહીં. અને રાપરનો વિકાસ ચારે તરફથી હવે વિરેન્દ્રસિંહભાઈના નેતૃત્વમાં, કુલદીપસિંહના નેતૃત્વમાં રાપરનો થવાનો છે. અને અમારી વાત રાપરની પ્રજાએ સાંભળી છે અને તમામ વોર્ડોમાંથી જે સમર્થન મળ્યું છે અને આપણે રાપરનો વિકાસ બધા સાથે મળી વિરેન્દ્રસિંહભાઈના નેતૃત્વમાં જબરજસ્ત રીતે કરશું. આ પ્રસંગે હું કચ્છ જિલ્લા ભાજપની પૂરી ટીમ, વસંતભાઈ કોટરાણી હોય, ધવલભાઈ આચાર્ય હોય, પ્રકાશ પંકજભાઈ ઠક્કર હોય, વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબનો હોય, કુલદીપસિંહ જાડેજા હોય, લક્ષ્મણસિંહજી સોઢા હોય, રાજુભાનો ખાસ કરીને 3 નંબરમાં એમણે જે કામગીરી બજાવી છે, એ જ રીતે હમીરસિંહભાઈએ 7 નંબરમાં, આ રીતે તમામે તમામ લોકોએ, તમામ સમાજની તમામે તમામ 18 કોમોએ અમારો સાથ દીધો છે ભારતીય જનતા પાર્ટીનો. અને વિરેન્દ્રસિંહભાઈને આ 58મા જન્મદિવસની ભેટ દેવાનું કીધું હતું, તમે ભેટ આપી છે આજે રાપર નગરપાલિકાની. એ બદલ હું રાપરની તમામ જનતાને નતમસ્તક વંદન કરી તમારો બધાનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
ભારત માતા કી વંદે વંદે. આજે રાપર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના 21 ઉમેદવાર પ્લસ 7 ઉમેદવાર બધાનો વિજય થયો છે. ભારતીય જનતા પાર્ટીની સાથે હરેક કાર્યકર્તા ખભેથી ખભો મિલાવી અને સાચી કામ કર્યું એ બદલ સર્વ કાર્યકર્તાનો હું આ અમારી ભારતીય જનતા પાર્ટી ટીમ વતી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે રાપરનો ક્યાંય પણ વિકાસ અટકશે નહીં. વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વની અંદર ઘણા બધા કામો થયા છે. એક સામે પક્ષવાળાનો એક એનો જવાબ હતો, એ હું જવાબ આજ તમારા બધાની વચ્ચે આપું છું કે ભારતીય જનતા પાર્ટી ક્યારે લુખ્ખા પેદા કરતી નથી. ભારતીય જનતા પાર્ટી લુખ્ખા નો નાબૂદ કરવા વાળી પાર્ટી છે. તમે યુપી જોઈ લ્યો, બિહાર જોઈ લ્યો કે પછી રાપર જોઈ લ્યો, હંમેશા ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા મા બેન દીકરીની રક્ષા કરનારા રહેશે અને હંમેશા રક્ષા કરતા આવ્યા છે અને મા બેન દીકરીની રક્ષા કરશે એ હું તમને અહીંયા સ્ટેજ ઉપરથી વિશ્વાસ અપાવું છું. ભારત માતા કી.
ભાભીબેન સોલંકી, વોર્ડ નંબર 3 ના જીતેલા ઉમેદવાર.
ભારત માતા કી વંદે.
ભારતીય જનતા પક્ષ આજે 28 હમારા 7 વોર્ડમાં એમના ઉપર ભરોસો જે મૂક્યો એ આપ સાર્થક કરી અને આજે બતાવ્યો છે. ને આજે આમ જો કેટલો ઉમંગ આજે લોકોમાં દેખાઈ રહ્યા છે, એમ આવા મળ્યા છે. તો આપ સૌ સાથે રહી અને આનો લાભ લઈએ, વિકાસના કાર્ય કરીએ સાથે મળીને. અને એમના દીકરા રાજાભાઈ એ રાત દિવસ લોકોની પ્રજાના માટે, હિત માટે એક કરી અને સેવાના કાર્ય કરી અને એમ કે છે કે તમે કોઈ કારી રાતે મારા ઘરે 2 વાગે આવશો તો તમારા માટે દ્વાર ખુલ્લા છે. આ આપણા માટે પછી આપણે શું જોઈએ આના માટે, આપણા માટે તો સૌ આપ સૌ આભાર માનીએ કે ખૂબ ખૂબ રાજાભાઈનો અને વિરેન્દ્રસિંહભાઈનો અને આપણાને આ ચાનસ મળ્યો છે, અવસર મળ્યો છે, તો આપ સૌ સુખીએ નહીં. અને ભારતીય જનતા પાર્ટી અને મતદાર અને સૌ ભાઈ બહેનો સૌનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
ભારતીય જનતા પાર્ટી આખી રાપર, રાપર તાલુકા અને ભચાઉ તાલુકામાંથી જેટલા પણ માણસો અમને સાથ સહકાર આપવા માટે સાથે સાથ વોર્ડની અંદર જેટલા પણ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના આવ્યા એમનો આભાર. અને બીજો 1 નંબર વોર્ડથી લઈને 7 નંબર વોર્ડ સુધી જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ રાખીને કમળનું બટન દબાવ્યું, તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને બીજું એ કે ઘણા માણસો 2 number ward, 1 number ward, 3 number ward, પછી 7 નંબર વોર્ડ, પછી 6 નંબર વોર્ડ, ઘણા બધા માણસો કહેતા હતા કે લુખા લુખા. એમને ખબર પડી દીધી કે ભારતીય જનતા પાર્ટીનો નનકામાં નનકો કાર્યકર્તા ત્યારે લુખો ન હોય, દાનવીર હોય. અને એની અંદર આજ આખા ગુજરાતની અંદર રાપર તરફથી અમે જનતા પાર્ટી વતી, આજ રાપર તાલુકા વતી, અમે આખી ગુજરાત વતી કોઈનો આભાર વ્યક્ત કરીએ છીએ. તો એવા નેતા જેનું નામ વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા હોય, જે એકલો નીકળે તો એની લાવે તાકાત હોય, પાવર હોય. એ એમને ખબર નથી કે તમારું આખું ગુજરાત ઉતારી દો, વિરેન્દ્રસિંહ એકલો કાફી છે. એમના દીકરા કુલદીપસિંહ જાડેજા, બહાદુરસિંહ જાડેજા. ભાઈ, આ રંગ ખાલી પૈસાનો રંગ નથી, આ એમની કામગીરીનો રંગ છે, એમના લોહીનો રંગ છે. ભારતીય જનતા પાર્ટીનો એક એક સૈનિક અને અમારા જેટલા પણ ઉમેદવારો 7 વોટ 5 વોટથી હાર્યા છે, ટેન્શન ન લેજો, અમે તમારી સાથે છીએ, રાપરની જનતા સાથે છીએ. અમારું કમળનું બટન દબાવવા બદલ ફરી ફરી આખી જનતા પાર્ટીનો, ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરું છું. વિરેન્દ્રસિંહ બાપુનો આભાર વ્યક્ત કરું છું, કુલદીપસિંહ બાપુનો આભાર વ્યક્ત કરું છું. સોઢા ફેમિલી, આખી ફેમિલીના લક્ષ્મણસિંહ બાપુ કરીને અઠુભા બાપુ સુધી, ભીખુભા બાપુ, બધાનો આભાર વ્યક્ત કરું છું. અને હવે આખા ગુજરાતની અંદર ખાલી 2 નંબર વોર્ડમાં કે ભચાઉમાં નહીં, આખા ગુજરાતની અંદર એક જ રંગ દેખાશે, ભારતીય જનતા પાર્ટી. જય હિન્દ, જય ભારત.
એની વ્યૂહરચનાની અંદર ભારતીય જનતા પાર્ટી ઉપર રાપરની જનતાએ જે વિશ્વાસ મૂક્યો છે, જ્વલંત વિજય 28માંથી 21 બેઠકો જીતી અને જે ભ્રમિત પ્રચાર કરી અને જે પોતાનું સામને ખરાબ અને પોતાને સારા દેખાડતા હતા એનો જવાબ જે પ્રજાએ આપ્યો છે એ બદલ ભારતીય જનતા પાર્ટી વતી હું આ આખી બધી જ પ્રજાનો, જાહેર જનતાનો આભાર માની અને ભારત માતાની, ભારત માતા કી.
આજે નગરપાલિકાની ચૂંટણીમાં 28માંથી 21 ઉમેદવારો જીત્યા, એ બદલ આ પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મિત્રો, આ ચૂંટણીમાં જે લુખી ટોળકી સામે ઝેરી પ્રચાર કરતી હતી એનો જડબાતોડ જવાબ એ આ પ્રજાએ આપ્યો છે. આ ચૂંટણી જ્યારે ચાલુ થઈ ત્યારે ભારતીય જનતા પાર્ટીને ટિકિટ સીટો નહીં આવે ને એવી અફવા વચ્ચે હું આ ચૂંટણીમાં શ્રેય ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને કુલદીપસિંહને આપું છું કે ચૂંટણી કેવી રીતે લડાઈ, આ નગરજનોનો ખૂબ આનંદ થયો. વટથી ચૂંટણી લડ્યા. તમે ગણતરી કરો, જીત્યા પછી પણ આપણા બે ઉમેદવારો જીત્યા પછી પણ લેડીઝને જીતાડવાના કારણે હાર્યા છે, બાબુ પટેલ અને સતીશ ભરવાડ. એટલે ખરેખર જીતેલા જ છે, પણ લુખા તત્વો જે કરતા તેનો પ્રજાએ જવાબ આપ્યો છે અને આ જે પ્રજાએ જવાબ આપ્યો છે એના માટે હું ધન્યવાદ પ્રજાને આપું છું. અને રાજા ભૈયા જે ચૂંટણી લડ્યા છે, તમામ વર્ગના મતદાન પછી બધાના ફોન આવે કે રાજાભાઈ જે રીતે ચૂંટણી લડ્યા, જે રીતે મુદ્દાઓ કીધા અને વિશ્વાસ છે ભચાઉ નગરપાલિકામાં જે રીતનો શાસન ચલાવે છે એ શાસન અહીંયા પણ ચાલશે અને સારા સારા જીતેલા સિવાયના સમાજના તમામ વર્ગને સાથે મળી આ નગરનો વિકાસ કરશો એટલો વિશ્વાસ આપી. કારણ કે જીત્યા પછી પણ હલકાઈ જે ટપોરીએ કરી છે એને પ્રશાસનને કહેવા માંગુ છું, જો એ જીત્યા પછી પણ આવી હલકાઈ કરતા હોય તો આ લુખાનો ત્યાં કેવો ત્રાસ હશે. આ પ્રજા એ વોર્ડમાં પણ બે ઉમેદવાર આપણે વિજેતા થયા છે, એક વિજેતા થયા કારણ કે જે લુખો જીત્યો છે એમાં લેડીઝને જીતાડવાને કારણે આપણે જીતેલા ઉમેદવારને હાર્યા છે. એટલે ખૂબ ખૂબ પ્રજાનો આભાર માનું છું ને આવા લુખો તત્વોને હવે રાપરમાંથી જાકારો આપીએ એટલો પ્રજાજનો માટે વિશ્વાસ અપાવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી આવા લુખાઓને ક્યાંય પ્રોત્સાહન નહીં આપે. ખાસ કરીને ભચુભાઈ જ્યારે ચૂંટણી લડવા નીકળ્યા, આનંદ એ વાતનો છે કે છઠ્ઠા વોર્ડમાં પાટીદાર સમાજે અમારા ભાજપ ઉપર વિશ્વાસ કરી તમામ પાટીદારો ભરવાડ સમાજ દેવ પૂજક આભાર માનીએ છીએ, કારણ કે અમારા પાટીદાર સમાજ જે ખોટી વાતો કરતા પાટીદાર સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. આ ચૂંટણીમાં બધા જ તમામ 18 વર્ણના મતદારોનો ખૂબ ખૂબ આભાર માની વીર છું. જય માતા.